રાષ્ટ્રના હિતમાં જવાનો અને નાગરિકો માટે આપાતકાલીન સમયે બ્લડની જરૂરિયાત તુરંત પૂરી કરી શકાય એ હેતુથી બુધવારે ભીલડીમાં વિવિધ સંસ્થાઓના સહયોગથી સ્વૈચ્છિક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નવી ભીલડીથી જૂની એચવી વાલાણી સ્કૂલ ખાતે સવારે 8:30 વાગ્યે બ્લડ ડોનેશન કેમ્પનો પ્રારંભ થયો હતો. આ સ્વૈચ્છિક રક્તદાન કેમ્પમાં તમામ સમાજના લોકોને દેશ સેવામાં સહભાગી બનવા માટે ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. આ કેમ્પમાં અંદાજિત 40થી વધુ રક્તદાતાઓએ પોતાનું બ્લડ ડોનેટ કર્યું હતું, જેમાં આઈપીએસ અધિકારી સુબોધ માનકર સહિત ભીલડી પીઆઈ અને પોલીસ સ્ટાફે રક્તદાન કરીને દેશ પ્રત્યેની પોતાની જવાબદારી નિભાવી હતી. આ મેગા બ્લડ કેમ્પમાં ભીલડી ભાજપ મંડળ, rotary club, Bhildi police, RS, Vishwa Hindu Parishad, Bajrang Dal, Bhildi railway police અને સહકારી તેમજ સરકારી સંસ્થાઓ તથા તમામ વેપારી એસોસિએશન જેવી સંસ્થાઓ જોડાઈ હતી. આ બ્લડ કેમ્પમાં દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ, આઈપીએસ સુબોધ મનકર સહિત ભીલડી વિસ્તારના રાજકીય અને સામાજિક આગેવાનો તેમજ પ્રબુદ્ધ નાગરિકો પણ હાજરી આપી હતી.